એ ભાઈ મરે ભવારીએ અને જેની બેની મરે દસ જાય, પણ નાનપણમાં જેના માવતર મરે એને ચારે દશુના વાવાય, એને ચારે દશુના વાવાય. આ ઉગ્યો સૂરજ ને ચંદ્ર આથમ્યો રે લોલ.
આ ઉગ્યો સૂરજ ને ચંદ્ર આથમ્યો રે લોલ.
એ ઉગ્યો સૂરજ ને ચંદ્ર આથમ્યો રે લોલ.
ઉગ્યો સૂરજ ને ચંદ્ર આથમ્યો રે લોલ.
ઓલ ભારત દેશમાં પડી તમારી ખોટ જો, એવા રામના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
ભારત દેશમાં પડી તમારી ખોટ જો,
એવા રામના
તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
આ એવા રામના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
એવા રામના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
આ એવા પત્ની અંજલિ બેન જુએ વાટડી રે લોલ.
પત્ની અંજલિ બેન જુએ વાટડી રે
લોલ. ક્યારે મળે પતિ કેરો સાથ જો, એવા રામના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
ક્યારે મળે
પતિ કેરો સાથ જો, એવા રામના
તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
આ એવા પ્રભુના તેડા વીરાને આવ્યા રે લોલ.
એવા પ્રભુના તેડા વીરાને આવ્યા રે લોલ.
આ એવા દીકરી રાધિકા બેન રૂવે ધ્રુષ કે રે લોલ.
દીકરી રાધિકા બેન રૂવે ધ્રુસકે રે લોલ.
આ એવા દીકરા ઋષભભાઈ રૂવે ધ્રુષ કે રે લોલ.
દીકરા ઋષભભાઈ રૂવે ધ્રુસકે રે લોલ.
એના પરિવારને આંખે આંસુ ધારજો, એવા રામના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
પરિવારને આંખે આંસુ ધારજો,
એવા રામના
તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
એવા રામના તેડા વીરાને આવ્યા રે લોલ.
એવા રામના તેડા વીરાને આવ્યા
રે લોલ. ગુજરાતના લોકો જુએ વાટડી રે લોલ.
ગુજરાતના લોકો જુએ વાટડી રે લોલ.
ઓલ ક્યારે મળે વિજયભાઈનો સાથ જો, એવા આવાને તારે હવે નહીં મળે રે લોલ.
આ ક્યારે મળે વિજયભાઈનો
વિજયભાઈનો સાથ જો, એવા આવાને
ને તારે ફરી નહીં મળે રે લોલ.
લઈવાયાવાને તારે ફરી નહીં મળે રે લોલ.
એવા આવાને તારે ફરી નહીં મળે રે
લોલ. દેશ વિદેશમાં હતી નામ ના રે લોલ.
આ દેશ વિદેશમાં હતી નામ ના રે લોલ.
આ એવા દેશ વિદેશમાં તમારી નામ ના રે લોલ.
આ દેશ વિદેશમાં તમારી નામ ના રે લોલ.
ઓલા કર્યા તમે ગરીબોના કામ જો, એવા રામના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
આ કર્યા તમે
ગરીબોના કામ જો, એવા રામના
તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
લોલ. એવા પ્રભુના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
એવા પ્રભુના તેડા વિજયભાઈને આવ્યા રે
લોલ. મોદી સાહેબ જુએ વાટડી રે લોલ.
આ મોદી સાહેબ જુએ વાટડી રે લોલ.
એવા મોદી સાહેબ જુએ વાટડી રે લોલ.
આ મોદી સાહેબ જુએ વાટડી રે લોલ.
ઓલ ક્યારે મળે વિજયભાઈનો સાથ જો, એવા રામના તેડા વીરાને આવ્યા રે લોલ.
આ ક્યારે મળે
વિજયભાઈનો સાથ જો, એવા રામના
તેડા વીરાને આવ્યા
અરે લોલ. એવા પ્રભુના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
એવા પ્રભુના તેડા વિજયભાઈને આવ્યા
અરે લોલ. ઉગ્યો સૂરજ ને ચંદ્ર આથમ્યો રે લોલ.
આ ઉગ્યો સૂરજ ને
ચંદ્ર આથમ્યો રે એ રાજકોટમાં પડી તમારી ખોટ જો, એવા રામના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
લોલ. આ રાજકોટમાં પડી તમારી ખોટ જો, એવા રામના તેડા વિજયભાઈને આવ્યા
રે લોલ. આ રૂપાણી પરિવારમાં પડી તમારી ખોટ જો, એવા રામના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ. એવા રામના તેડા
વિજયભાઈને આવ્યા.
અરે લોલ, એવા રામના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ. ઓમ શાંતિ શાંતિ.